નજારો આમ કઈ ઘટે નહીં એવો છે ભાઈ. જો
હાલે જન કાંઈક પકડતા
ને આ બાજુ જો ભાઈ, મસ્ત મજાનો નજારો છે. હવે કઈ ઘટે નહીં એવું લોકેશન.
લોર નું લોકેશન હો, લોર.
જાઓ ભાઈ, આટલી
અમાર માયા મેરા બાકા બાકા
વાહ બકાભાઈ, વાહ જનકભાઈ વાહ.
હા, વજન છે ને એટલે ભાઈ વાત તો લાગે કાજલ.
પકા આમ આંજો. હાલો મિત્રો, ફરી વાત સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે તો ભાઈ પકાભાઈ ને બધા આવી ગયા છે, જયદીપભાઈ ને ઘનશ્યામભાઈ ને નીતિનભાઈ, અને આજે કારખાને રજા છે. પકાભાઈ સેલી રજા છે ને? હવે સેલી રજા છે અને દિવાળી મહિનો આવ્યો છે એટલે સેલી વારે આપણી વાડી આવ્યા છે ને જવાનું છે આપણે પકાભાઈને આમ હોડી લઈને આટો મારવા લઈ જવાના છે હોડી લઈને. કા પકાભાઈ?
કોઈ દી બેહવાનું
તો કોઈ દી નથી બેહો. ઓહો, ને પાણીમાં છે ને ભાઈ વરસાદ કાલે આવ્યો એટલે થોડુંક હોડકું ભરાઈ ગયું હતું એટલે પાણી કાઢે છે. ને આ ઘનશ્યામભાઈ તો ડ્રાઈવર આવી ગયા છે હોડીના પૈસા
એ ભાઈ હું નથી હો ભાઈ ડ્રાઈવર, તું છો.
આ જઈ લે. તો હવે જોઈ ભાઈ કેવી રીતના જઈએ અમે, વિડીયોમાં બન્યા રહેજો તો મજા આવશે. તો તમારે ને એક હોડી જો અમે ડૂબી ગયેલી છે પાણીમાં, તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો. હવે અહીંથી જવાનું છે તો આપણે આ બસ જવાનું છે. ત્યાંથી પછી આમ આખો ડેમ બતાવશું તમને કે ડેમમાં કેટલી ભરતી હોય, ફૂલ ડેમ ભરાય છે અત્યારે. હાલો પક્કા ભાઈ જવા ગયો. પક્કા ભાઈ બેસી જાઓ તમે, બેસી જાઓ તો આગળ વહી નાની મજા આવે
બેહવાનું
તાર વાહે તું વાહે
એવું છે. તમે આગળ તો વહી જાઓ, હું આવું
અમારે
ના. હાલ હા
એ રીતે આમ અંદર પગ નાખીને
ઉપડ્યું.
એ નાઈ થયું પડે. હા તો એ નાઈ થયું પડે ને આ તો બુડી ગયેલું થોડું.
બીક લાગે બીક. અને કેમ હાંકવાનું?
ઓય જયદેવ,
હા
આમ હાંકવાનું, આમ હોય કેમ હોય?
આમ બે અંદર પગ નાખીને એક બાજુ એને બેહવા દે. હા ભાઈ, આમ બેહીને તો જોવાની મજા આવે.
ઓમ
હા ફેરે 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 ફેરે
કેમ છે?
ફેરે તો ખરો
વાહ ભાઈ વાહ, પક્કા ભાઈ આકે છે હોડી.
પક્કા ભાઈ. કે કે
કેમ હોય?
પક્કા ઓલમ નાખ દે, દોરી છે એની અંદર નાખ દે.
કેમ લાગે પક્કાને આવડશે જયદીપ? કાટા કાટા. હા પક્કા, હવે આવી રીતે વ્યૂ છે ડેમનો, જોવો તમને બતાવું અત્યારે.
હા,
અંદર ડેમનો વ્યૂ તો હું તમને બતાવતો હતો. તો આમે જો તમારે ફૂલ ભરતી છે ને આ પક્કા ભાઈ હાકે છે, જોઈએ આપણે હાલે કે ન હાલે.
ઓલી બાજુ બેહી જા, ઓલો ઓલી બાજુ પકડી લે એમને.
પક્કા એમ ન હોય હું તું યાર,
પક્કા રેડી રેડી, પક્કો કારીગર છે.
થોડું કંડે તો ના આમ બે જણ હોય
એમ ફાવે એ બાજુ
તને જેમ સારું લાગે એમ, તને જેમ સારું લાગે એમ બે પણ હોડી આગ તું.
જયદીપ, અમારે તો અહીંયા મજા આવે.
હું તો બેસી ગયો. વાહ
વાહ ભાઈ વાહ,
મેદાન બાકી હવે
હે
જો
હલતા ના પકડા.
વાહ,
વાહ, લા આ તો કારીગર છે.
આ તો કારીગર છે ભાઈ પક્કા ભાઈ તો.
કઈ બાજુ જવાનું છે પક્કા ભાઈ?
ઓહો, યુ તો જો કયો કઈ ઘટે ને ઘનશ્યામભાઈ.
એમ આ બાજુ લે
હા તો મિત્રો અમે બેસી ગયા રિક્ષામાં, હવે સમુદ્રની રિક્ષા કેમ છે? તડીકો હામો પડે ભાઈ. જો નીતિનભાઈ છે, ઘનશ્યામભાઈ છે, જયદીપભાઈ છે. આ કારખાને રજા હતી, મેં કીધું જાય મૈસુદભાઈ ને ઓલા આ ભાઈ ડ્રાઈવર છે.
ગાઈસ હમ લોગ ડ્રાઈવર હે, ડ્રાઈવર હે, ડ્રાઈવર હે લોગ.
હવે આમ વાદળું છેડે તો આ પૂર પૂર આવ્યું, દરિયા ભેગા થવાના છે.
હેકર હે, હેકર.
પાંચ જણા છે ગામમાં, પાંચ જણા તો હોય જ, આમ પાંચ થઈ. અંદર આવ્યો છે તો એને લેવા જવો છે.
પેસેન્જર નો ફોન આવી ગયો છે, હવે લેતા જઈએ આપણે.
ફોન આવ્યો છે કે લેવા આવો, લેતા જઈ ભાઈ, બધાને બેહાડવાના છે આજ.
જોઈ કોણ છે હવે તમને બતાવી.
તો આજ પાણી ભરાણું કાંઈ ઘટે નહીં હો મહેશભાઈ, પાણી ભટાણ.
હા હા, અરે બતક નો બસો હોય તો બે ડૂબી ગયા.
એ બતાકનું બસું ડૂબી ગયું બાપા. હવે
અરે એની વાં એક દી પગા વડ કે લઈને ગયો તો નહીં અમારે.
તો આ ઓળકું કેટલું ફાસ્ટ જાય, ફોર વ્હીલ જેમ જાય હો.
હે
આમ લાગે હસોડું ચાલતું, પણ અહીંથી કેટલું ફૂલ લાગે.
દબકા આ છે ને, આપણે કેટલા જણા છે ભાઈ? પક્કાભાઈ શીખી ગયા છે આમ જોવો તમારે. વાહ પક્કાભાઈ, આ બાજુ જયદીપભાઈ, વાહ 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 વાહ. જનકભાઈ આવી ગયા, અમારે પેસેન્જર આવી ગયા. તો ભાઈ આ ભાઈને લઈ લીધા. કેટલા? દસ રૂપિયા. <laughs> દસ રૂપિયા ટિકિટ લીધી હો ભાઈ અમે.
હગે હગે હગે
હા ભાઈ એ તો છે જ ને ભાઈ.
લઈ લે લઈ લે,
વાહ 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 કારીગર વાહ.
ના વળે.
કેમ બાકી જો એ એ ઊંધો કેમ પક્કા?
એટલે આ
આપણે ખોટા આવ્યા ઉડેડે કેટલા ખરા?
એને ઉડવાનો ટાઈમ જ થઈ ગયો મારો ભાઈ.
હા, એટલે કેટલા બધા પકા અહીંથી લેતો.
એ વાહ,
હવે જયદીપ, તારો તો વારો પડી જાય એવું લાગે.
હા, એ રિઝલ્ટ કેવા આવે?
હે જયદીપ,
હવે મિલા, હવે વાર નહીં.
મિત્ર બેઠા જો અમારે ઘનશ્યામભાઈ, નીતિનભાઈ, આ બધો ભાઈ કેમ હે બાકા દીકી હો, ઉડે તો જ આ
ફૂલ મોજ હો બાકી.
બાકા ઝીકી.
મને ટન માર બેઠો કામ. હા, કે ભટકાય એમ નથી કરે.
હાકડી થીર પાણી હો ભાઈ, હાવ થીર.
ના, એ તારા મીના ફોન કરતો, મને લઈ જાય તરિયાથી.
એ બાપ જો છે હમણાં.
મીના ફોન એટલે મને મજા છે ને કે મારા બાપાને પૂરું ન પડે એટલે તને ન ખબર તને.
એટલે ભાઈ, આ બીવે બહુ હે જયદીપ. હું
યુઝ જો કઈ ઘટે નહીં આવો છે હો.
ગાડી લઈ જાય. મારો ફોન લેતો ગયો.
અંદર એ
જો તું
પાણી આવ્યું એટલે પાણી ક્યાંથી પેલી બાવા મીડી.
ફોન પડી ગાડી બરાબર આવી.
ભાવ વળે.
પાછા પોગથી તો મને એમ લાગે અડધી ભરાઈ જાય આગળ.
તો બીજું કોણ ગાડી આવે? નાનો ફોન કર.
હવે કરીએ કેટલો આવે છે પકાઈ?
નાનો.
જાવ તે આમ થોડાક આગેથી વાળ લેજે.
હવે અહીં
પવન લાગ્યો કે મિલા?
હા,
હાલો ભાઈ, હવે અમે પાછા વાળી નાખી છે ગાડી.
વરસાદ આવે એવું થઈ ગયો પકા ભાઈ.
વરસાદ આવે એવું થઈ ગયો, વાહે વાદળા છેડે કઈ ઘટે નહીં એવા. પૂર પૂર આવશે ને તો ભાઈ અમારે હાક્યા વગરની પૂગી જાય એટલે વૈયા જાય.
હા, ઉતારો.
વડી તને ખબર છે? બસ એમ વડી નીમ જ એવો હોય.
એ આમાં ઓલા માછલા કેટલું કેટલું વજન લઈને જતા હોય, કેટલું બધું ઝાડ ને હોય તે.
બસો બસો કિલો માછલા ભીરા હોય આમાં.
કાંઈ ઘટે નહીં હો ભાઈ. લોકેશન. હાલો ભાઈ, આકવું આવ્યો, આકવું વાળી ગયો આકવું.
મહિલાને મહિલા તો છેલ્લે મેરે નીકળી જાય કાંઠે. તું હું નીકળી જાય છે તું તારે.
ઓલો થર્મોકોલ લઈ જાઓ.
બે હોય એટલે હોળી સારી રાખતા ને આમ બે બધા વાત કર્યા થતા હોય.
આમ આમ બકા, આમ આમ કરવાનું.
હમ
હા, ઈ જોયું.
આવી ગયો.
એટલે એ પકા પર
જોજે હો ભાઈ.
માયા મેરા લોકેશન. આ બાજુ બધા ઝાડવા, બે બાજુ બે બાજુ ઝાડવા છે, વચ્ચે અમે છીએ. અને હું આગળ ઊભો છું. આ બધા બીવે દેખાડી ગયા, બધા બીવે
આ મેન ભાઈ છે બીવે, આ ઓછા ભાઈ બીવે.
બીવે
બીવે મારો દીકરો બીવે.
અને આ બધા અમારા ગામનો ડુંગરો દેખાય. આ ઝાડુ જાય ને બધા
દેખાણો હો, એક લાડુ પાછું આડું આવી ગયું.
તો મને કે જેવો કર દેખાડી દે.
મારા બાબા ફોન કર્યો મને તો મારો ફોન કે છે.
હા દેખાણો.
એટલે આ દીવે કેટલો એ
હું જો
ઈ કે તો માર નથી આવું.
અમે કઈ પરાણે લાવ્યા નથી રેડી. અમે કઈ પરાણે કીધું નથી કે ભાઈ જઈ દે આવ્યો ને આવ્યો.
એન બાપા હતું ભાઈ બીતો કીધું છે કે નહીં?
આ સાઈડ ને દોસ્તો સાથે ભરાઈ જાય નહીં તો.
એક કામ કરતા હેઠે ગળી જા ઘડી. હે દીદી.
બાપા ફોન કરીને બાપા હરવાનો.
હાલો ભાઈ, ડ્રાઈવર બદલી ગયા છે, જનકભાઈ આવી ગયા છે. જો વાહ ભાઈ વાહ વાહ, જનકભાઈ ને ફાવી ગયું હો.
પાંચ જણાની બીક બદલે એમ બીક લાગે આળે.
ડ્રાઈવર બદલે એટલે પક્કાભાઈ કે બીક લાગે એવું ન હોય ભાઈ, એવી ડ્રાઈવર છે બધા.
હવે બુજાડ તો શું કરે
જો વાહ, ના તે ભાઈ નજારો જોવો ભાઈ, કઈ ઘટે જો. ના અમારા ગામનો ડુંગર જો. વાહ ભાઈ વાહ વાહ જનકભાઈ વાહ.
હા જનકભાઈ, હા પાણી એની લાઈફમાં.
હા જનકભાઈ ને ભાઈ ફૂલ ફાવ્યો ભાઈ. જો
ભાઈ અંધારું થઈ જશે.
અંધારો શરૂ થયા, જનકભાઈ એવી ડ્રાઈવર છે.
અંધારું થોડો ના રહેવાનું, વાડી રહેવાનું.
હમ
આમ તો ઓલી સાઈડ વહી ગયા, આ તો આળો ફેરવે છે.
એ એ એ ગઈ ગઈ ગઈ.
હેલો, રાવું કેમ કહો? હા,
હા મેલા તું લે ને.
ચાલ હાલે તો છે.
આ સાઈડ આ સાઈડ રાખ, આ સાઈડ રાખ, આ સાઈડ નનકા
ગઈ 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 ગઈ.
વાહ પકાભાઈ વાહ, જનકભાઈ વાહ.
એમાં વજન છે ને એટલે ભાઈ વાત તો લાગે કાજલ.
પકા આમ આમ જો બલરમાં રિસર્ટ આવે જોરદાર.
હા
નહીં ચાલે.
ઘડીક ગાય ગા જવા દેતો પલટી મારી દે જાકે.
હવે ધનકા તારો બાપ
આયા કરું. આ સાઈડ મેર, આ આ સાઈડ રાખ, આ
એ એ એ એ
એ મહિલા ઓલા પહેલા ને હવે એને થઈ જશે.
હરખું મેર, આખું મેર, આખું મેર.
આ ઠેરાઈ જાય પછી.
જનકા તને તરતા આવડે હો મારો ભાઈ. પછી હા
હવે બધા ઉકલી જાવ.
હા
મહિલા બોલે
વાહ પકાભાઈ વાહ, પકાભાઈ આવી ગયા છે ભાઈ. આમ જોવો તમારે હવે. વાહ ભાઈ વાહ
અરે પણ
અંદાજમાં આવી ગયા છે પકાભાઈ.
વાહ ભાઈ વાહ, પકાભાઈ વાહ વાહ,
એ શું કરવા મારે ઈ નહીં, આ મેર આવડો.
પકાભાઈ નવા અંદાજમાં આવી ગયા છે.
નવા અંદાજમાં આવી ગયા છે.
હા, હું આથી હું થાકી ગયો છું.
હવે તોડી ઓલી દોરી તૂટી
હે
એનો બાપા આપ ડુબાડવાનો છે.
જાય.
ફોન લે
આ મિત્રો અમારા ગામનું નાનકું એવું તળાવ.
એમ નનકું એવું તને નનકું એવું લાગે છે?
નનકુ એવું
હવે નનકું લાગે.
આ કલાક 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 થી ફરી એમ નહીં, નનકુ એવું હોય કેમ બીજો
હજી તો ભાઈ આ મોલી બાજુ એટલું છે. હમ
તારા વિડીયો શું કયો?
લઈ તો ફોન લઈ તો ઓલા ફોન ઓલા ફોન કરવાનો તો લઈ તો મારે.
આ અમારા ગામનું
લોર નું લોકેશન હો, લોર
ભાઈ ઊભો નહીં થતો,
બે જાઓ ભાઈ હાથ કરી
અમારા ગામનું શમશાન,
ઊભો થાય લાગે આડો થઈ જાય.
બે ઓર એમ ને ઊભો થા.
કાંઈ ઘટે નહીં હો.
તારો વજન કેટલો છે?
તારે લીધે આ હાલતી નથી વળતી અડધી.
જો ભાઈ
વાહ વાહ, હાક નાડી વળી જાય.
કાંઈ ઘટે.
હા તે વળી જ ગઈ હવે.
આવડા તો બધા હાકે, અંધારું સેજ સેજ થઈ ગયું છે, નહીં વાંધો આવે.
પકાભાઈ આમ જોવો નજારો જોવો આપણે.
એ સુરત દાદા જ્યાં અમારા ગામમાં છે ને ભાઈ, વહેલા એરો સાયો થઈ જાય, ચાર વાગે સાયો થઈ જાય.
હે ભાઈ આ હાકે થાય ને પેલા આ તો કેટલો કાતો તો ખરો.
એવું નથી, આમ પાણી થોડું પાણી આવે આવે ને તો આગળ
ચાર જણા અમે બે હતી, છ જણા, છ
ચાર નથી ભાઈ, છ.
સો છે.
છ છ.
હા ભાઈ વાહ.
આમ જો આવડે આવડે લઈ લે લઈ લે.
કન્યા
આમ જો
એમ તો
ના એટલે ભાઈ ઘનશ્યામભાઈ આવે છે ને અમારે મહેશભાઈ બદલે છે, ડ્રાઈવર બદલે છે, ડ્રાઈવર એ ડ્રાઈવર આ કઈ બધ જાય
મારે હા ઓલું થઈ ગયો હવે. હવે ડ્રાઈવર થાકી ગયો છે. માર માર પહલું માર ફરવા દે બધું કરી નાખશે.
હલવાણા.
પેલા બાહુલિયા હલવાયા
મહેશભાઈ વૈયા જશે, ડ્રાઈવર બદલે છે, ઘનશ્યામભાઈ ચાકટ આવે છે.
ઓલી સાઈડ જો વી રાખ.
અને પાણી
એ કે બે કે બે રેક દઈ દી કે એ જી જી.
એ હે હે
અહીંથી નાવાનું મન થાય પકાભાઈ, કેવો નજારો છે પકાભાઈ.
કાંઈ ઘટે નહીં હો. હાલો ભાઈ વાળો.
પાછું જાઓ ને આમ
પકાભાઈ ઓલા Song એટલે આપણે ડિસ્કો કરી બધા.
હા ભાઈ.
હાલો અહીંયા દરિયા વિશે, નદી વિશે.
એ જીસકાની
પકાભાઈ નો બર્થડે આવે એટલે અહીંયા કેક કાપવાની છે આપણે, અહીંયા કેક કાપવાની છે. પેલો બતક ના બસા
તમાર કાપી
અરે જો ભાઈ અમારા ગામમાં બતક ડૂબી ગયું છે ને, અમે બધા કાઢવા આવ્યા હતા. અહીંયા બતક હતું ને આગળ ડૂબકી ખાઈ ગયું.
ક્યાં
હવે ક્યાંક વયું ગયું છે, ત્યાં ગયું નથી ખબર.
ના ના અમે પકાના સમ બૂટમાંથી પાણી.
એ જળા લોકો આવ્યો એ એ
બાપા ફૂલડું છે આને જણાવ.
ફૂલડું છે. તારો ફોડવા
મિત્રો હવે અમે તો વડકો લઈને અમારે જ્યાં જગ્યા છે અમારું ત્યાં મેકવાનું છે વડકો. જો બધા જાય છે જો તમારે ને નજારો ભાઈ કઈ ઘટે નહીં એવો છે, જોવો તો ખરા ભાઈ. કેમ પકા ભાઈ?
આ નજારાને લુક ઉપાડવાનું છે. આ કોઈ દી કોઈ દી આમાં બે ન હોય, પણ આજ ફેલ છે.
હા જોવો તો ખરા ભાઈ, નજારો આમ કઈ ઘટે નહીં એવો છે ભાઈ. જો
હાલે જન ક્યાંક પકડતા
ને આ બાજુ જો ભાઈ મસ્ત મજાનો નજારો છે, હવે કઈ ઘટે નહીં એવું લોકેશન.
માર માર
ને ઘનશ્યામભાઈ આકે છે જોવો તમારે. વાહ ઘનશ્યામભાઈ વાહ વાહ,
અહીંયા લાવજો ઘનશ્યામ, અહીંયા
ના ને વાહ.
જનકા તો
મોબાઈલ લેતો કે તું જા મોબાઈલ લેવા.
માર
તું જા મોબાઈલ લેવા.
તું એકલો ઉતરી આવે તેને હું નીતિન ને જનકો ભાઈ આવી.
લાખન જાય એવું પડી દો ઘડી
ઊભો થવાની
જે વિમાન નો કાઢતો ગાડી ની આલે વયો જાય એમ નામ દળા બળા હોય ને એટલે ટીપણા માં પડે ને બકા ફોન
નહીં, કેરેટમાં છે.
તો કેરેટ માથે પડ્યા.
Bye guys.
Jaydeep ને હવે નિરાશ થયો.
પકા ઉભો રીલ ઉતારી દો પકા. બસ બસ ભાઈ ઘનશ્યામભાઈ તમે આ એ તું એક ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ. હા બસ જાઓ જાઓ થોડીક થોડીક એક હા બસ હવે કેસી લેવો એ. હાલો મિત્રો, અમે તો ભાઈ વૈયા છીએ આખા ડેમમાં આટો વાટીને વૈયા છીએ, બહુ મજા આવી ભાઈ. લોકેશન કાંઈ ઘટે નહીં એવું હતું ને. હવે તો ભાઈ ઘનશ્યામભાઈ ડ્રાઈવર હતા અને આપણે ભાઈ તો પહોંચી ગયા છીએ. હવે આમાં છે ને ભાઈ અમે ભાઈ છે ને અમારા ભરોસે ગયા હતા ભાઈ. તમારે જવું હોય ને ભાઈ રિક્ષાવાળું કહેવાય, કેમ કે અમારામાં કંઈ સેફ્ટી કાર્ડ નહોતું, કેમ કે અમને બધાને તરતા ફૂલ આવડે. એટલે ભાઈ તમારે જવું હોય તો ભાઈ છે ને રિક્ષાવાળું થોડુંક છે.
ભાઈ ભાઈ ભાઈ
વિશ્વાસ હતી. અરે ભાઈ અલે દોરી કે આવી રીતના છે ભાઈ રિક્ષાવાળું છે એટલે ભાઈ.
<laughs> જા જા જા.